કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકા ખાતે અનામત વિરોધી આપેલા નિવેદનને લઈને આજે રાજકોટમાં શહેર ભાજપ દ્વારા રેલી અને ધરણા યોજવામાં આવ્યા. આ વિરોધ પ્રદર્શનમાં સાંસદ પરસોત્તમ રૂપાલા, ભાજપના ધારાસભ્યો અને અન્ય સિનિયર આગેવાનો જોડાયા હતા. તેઓએ જુબેલી ખાતે આવી ગાંધીજીની પ્રતિમાથી લઈ ત્રિકોણબાગ ખાતે ધરણા યોજ્યા હતા. ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ હાથમાં કાળી પટ્ટી બાંધીને વિરોધ દર્શાવ્યો હતો. મૌન રેલી અને ધરણા કાર્યક્રમમાં આરટીઓ સર્કલ ખાતે રાહુલ ગાંધીના ફોટા સાથે કોંગ્રેસનો અનામત વિરોધી ચહેરો સ્લોગન લખેલા બેનરો પણ લગાવવામાં આવ્યા હતા. એસસી, એસટી અને ઓબીસી અનામત રદ કરવાના રાહુલ ગાંધીના નાપાક ઈરાદાને ભારતીય જનતા પાર્ટી કામયાબ નહીં થવા દે એવું પણ બેનરોમાં લખેલું હતું.
ભારતના લોકસભાના વિરોધ પક્ષના નેતા અને પોતાની જાતને કોંગ્રેસના મોટા ગજાના નેતા ગણાવતા રાહુલ ગાંધીએ અમેરિકામાં જઈને જે રીતે પોતાનું દેશ વિરોધી વલણ વ્યક્ત કર્યું છે, ખાસ કરીને અનામત વિરોધી કોંગ્રેસ અને દેશ વિરોધી રાહુલની જે છાપ ઉપસાવી છે, અમે સત્તા ઉપર આવશું તો અનામત પ્રથા નાબૂદ કરીશું એવી વાત કરીને વાહિયાત વાત કરીને વાણી વિલાસ કર્યો છે. અને આ જે અનામત પ્રથાનો વર્ષોથી વંચિતોને જે લાભ મળે છે એને દૂર રાખવાનો જે પ્રયાસ કર્યો છે એના વિરોધમાં આજે અહીંયા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પુષ્પાંજલિ અર્પણ કરીને રેલીના સ્વરૂપમાં ત્રિકોણબાગ જવાનો છે અને ત્યાં 2 કલાકના ધરણાનો કાર્યક્રમ છે અને રાહુલ ગાંધીના આ વલણ સામે અમારો વિરોધ વ્યક્ત આજે કરવાના છે.